એક વાણિયાભાઈ હતા અને મોટો વેપાર એમને. જો વાણિયાભાઈ ને કોઈ વાણિયા ખોટું ન કરતા કે બાપુ વાણિયા વાણિયા કરે છે એટલે હું વાણિયા ભાઈ શબ્દ વાળો. આ વાણિયાભાઈ શેઠ મોટો વેપાર એમને. વાણિયા હોય ને થોડા કંજૂસ પણ હોય, હા, પૈસા બહુ છૂટે ઓછા. આપણા દલિત શેઠની વાત છે. આ વાણિયાભાઈની પાસે પૈસા બહુ, મિલકત બહુ, અને એના તે મુનિમ નોકરી કરે, મુનિમ નોકરી કરે. પછી એક એક રૂપિયાનો હિસાબ રાખે, પાઈ પાઈનો હિસાબ રાખે. કદાપી ઘરમાં ખાવાનું સારું ન બનાવે, કદાપી ન બનાવે. દિવાળી આવે ને એટલે એની પત્ની છોકરાને બધાને કહે, જાઓ તમે તમારા મામાને ઘેર જઈ આવો. એટલે મામાનું ઘર નામ પડે એટલે એ વાણિયાની પત્ની હતી એ પણ પિયર જાય, એટલે બધાને લઈ જાય. કેમ જાય? ઘરમાં ખર્ચો ના થાય ને દિવાળી શાંતિ થઈ જાય, ફટાકડા ના લાવવા પડે, મીઠાઈ ના લાવવી પડે. એ તો ચિંગુસ વાણિયા ભાઈ હતા. હોળી આવે ત્યારે બહાર મોકલી દે, કોઈ તહેવાર પરબના તહેવાર આવે ત્યારે બહાર મોકલી દે, ઘરમાં ન રાખે. કેમ? ખર્ચો ન થાય, ખર્ચો ન થાય. અને એક દિવસ દિવાળીના ટાઈમે આ વાણિયાની પત્ની એના છોકરા બધા દિવાળી ટાણે એના મોસાળમાં ગયા. મોસાળમાં ગયા એટલે મુનિમે કીધું કે હે શેઠ, એક કામ કરીએ, તમારા પત્ની બાળકો બધા બહાર ગયા અને ખીર બનાવીએ તો કેવું રહેશે? મુનિમે કીધું, એટલે શેઠ કે ભલે ખીર બનાવો. ત્યારે ખીર બનાવી, ખીર સરસ મજાની ઇલાયચી બદામ કાજુ નાખીને ખીર બનાવી. ગઈકાલે આપણા ભલા કાકાની દેવી ખીર બનાવી તૈયાર કરી. એટલે શેઠે એમ કીધું એક કામ કરીએ. શેઠે વિચાર કર્યો કે પૈસા મારા, દૂધ મારા, કાજુ મારા, બદામ મારા, બધું મારું. આ મુનિમે ખાલી ખીર બનાવી, મુનિમને મારે ખીર ખવડાવવાની? મેં મારી પત્ની મારા છોકરાને નથી ખવડાવી, મારા મુનિમને ખવડાવવાની? એટલે એને વિચાર કર્યો એક કામ કરીએ, આ ખીર છે ને આપણે ઘરની વચ્ચોવચ ભરાઈ દઈએ, હાડલું દોરડું બાંધી, અને જેને સવારે સપનું સારું આવે એ ખીર ખાય. આવું નક્કી કર્યું. મુનિમ કે ભલે, આવું નક્કી કર્યું. ખીરનો દોરડી વચ્ચે એનો જે હાડવો હતો ને એના દોરડાથી બાંધીને આમ લટકાવી દીધી ખીરને, લટકાવી દીધી. રાતના 11 વાગ્યા, 12 વાગ્યા, 2 વાગ્યા, 3. મુનિમે વિચાર કર્યો રાતના 2 વાગ્યા છે, આ શેઠ ખીર ખાઈ જશે બધી, મન નહીં આપે. મુનિમ બહુ હોશિયાર હતો, મને ખીર નહીં આપે. એટલે મુનિમે વિચાર કર્યો કે જેને સપનું સારું આવે એને ખીર ખાવાની. એટલે હવે મુનિ વિચાર કર્યો આ ખીર તો ખવારે ન ખાવા મળે એટલે આજ વાર ખાઈ જ લેવી છે.
મુનિમ રાત્રે સવારે 2 વાગે 3 વાગે સવારે ઉઠીને બધી ખીર ઝાપટી ગયો એકલો, અને પાછો હાડવો ગોઠવી દીધો ઉપર ઉપર આમ ગોઠવી દીધો. સવાર પડ્યું, શેઠ જાગ્યા. સવારે શેઠ જાગ્યા કે હાલો મુનિમ, હાડવો ઉતારો, કોનું સપના સાચું આવ્યું? હવે એ મુનિમ શું કહે છે ખબર? કે એ શેઠ, કાલ તો મને યમરાજા આવેલા સાક્ષાત, અને એમના દૂતો પણ મારી સાથે આવેલા. કે શું વાત કરો? પણ તમે શેઠ પહેલાં કહો, તમને શું સપનું આવે? પહેલાં તમે કહો, પછી મારી વાત. તમે મોટા છો, તમે શેઠ છો, તમારા પૈસેથી ગુજારો મારો હાલે, તમે પહેલાં કહો. ત્યારે એ શેઠે એવી વાત કરી કે મને ભગવાન વિષ્ણુ પરમાત્મા આવ્યા અને મને વૈકુંઠમાં લઈ ગયા. જો મુનિમ શું કહે, આ શેઠ શું કહે? મને વિષ્ણુ પરમાત્મા વૈકુંઠમાં લઈ ગયા અને મને ઇન્દ્રના સિંહાસનમાં બિરાજમાન કર્યા. આ શેઠ કહે, મારી સેવા ચાકરી કરી. ઇન્દ્રની અપ્સરાઓ મને પવનનો આમ હિંડોળો રાખતા હતા. મને આખો દિવસ આખી રાત મને મારી સેવા ચાકરી કરી, મારી વાહ વાહ કરી. એટલે મને સપના સારું સાચું આવ્યું, એટલે ખીર હું જ ખાઈ. શેઠે આવું કહ્યું. તો મુનિમ, તમને કેવું સપનું આવ્યું? ત્યારે મુનિમે કીધું, મને યમરાજા આવ્યા અને 4 દૂતો આવેલા, મને રાત્રે ઉઠાડ્યો, પગ ઝાલીને ઊભો થા, ઊભો થા, ઊભો થા, એમ કરીને 4 વાર મને ઊભો થયો. હું આળસ મળીને ઊભો થયો કે હાડવો નીચે ઉતાર, એટલે મને જોરાથી હાડવો નીચે ઉતાર્યો. આ ખીર ખા, ખીર ખવડાવ્યો. બસ કો આટલી શેઠ માટે રહેવા દો. કે ના, બધી તાર ખાવાની, બધી ખીર તારે ખાવાની, અને થોડીક વધી તમારા માટે મેં રાખી. તો ખીર બધી મને જોરાથી જોરાથી દબાઈ દબાઈ આખો હાડવો ખીર મને ખવડાવી દીધી. અને કે હવે હુઈ જા. મને હુવડાયો કે ઊભો થા, પાછો ઉઠાડ્યો કે હાડવો સાફ કરીને ધોઈને પાછો ભરાઈ દે. હાડવો સાફ કરીને પાછો ઉપર ભરાઈ દીધો. ત્યારે મુનિમે આવું કહ્યું. ત્યારે શેઠે કીધું, તો તે મને કેમ ના ઉઠાડે ખીર ખાવા માટે? ત્યારે મુનિમે અહીંયા સરસ વાત કરી કે તમે સ્વર્ગલોકમાં ગયા હતા એટલે તમને ના ઉઠાડ્યા. તમે સ્વર્ગમાં ગયા હતા એટલે તમને ના ઉઠાડ્યા. હા, એટલે આ વાણિયા ભાઈ હતા ને, ચમડી ન તૂટે પણ દમડી ન છૂટે એવો સ્વભાવ એવો આપણો દલિત શેઠ સ્વભાવનો પણ એવો. હા, પૈસા ના છૂટે.